અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની, અક્ષરદીપ 29મા પાટોત્સવ મહોત્સવની. જોત જોતામાં 29 વર્ષ થઈ ગયા, આપણને લાગે નહીં, અને એ રીતે સમય પસાર થાય છે. ચપેટા કાલ કા એસા ઝપેટા બાજ કા જૈસા. સમય ક્યાં પસાર થાય? કાળના ગળે નગારા કાળ ના ગળે, અગર ધીમ ધીમ નગારા કાળ ના કરે. સમય ક્યાં પસાર થઈ જાય છે આપણને ખબર પડતો નથી. આપણને લાગે કે દીકરો નાનો છે, પણ દીકરાના ઘરે દીકરો આવી જાય. બોલો, આવી જાય છે કે નહીં? આવી જાય છે. અને સમય ક્યાં પસાર થઈ જાય ખબર પડતો નથી. પણ જ્યારે આવા ઉત્સવો આવે, સંતોની કથા વાર્તાનો લાભ આપણને મળે અને થોડીક અંતરદ્રષ્ટિ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે હારું જીવનમાં જે કરવાનું હતું ને એ મારું વાલું રહી ગયું. હવે તો આપણે નક્કી જ છે કે 29મો પાટોત્સવ પૈતો ને ઘરે જઈને હું 15 મિનિટ પૂજા કરું છું, મારે પોણો કલાક પૂજા કરવી છે, ભગવાનની ભક્તિ જ કરવી છે, બીજું કંઈ કરવું નથી હવે, એમ નક્કી થાય. પછી ઘરે જાય અને પછી ગરમ ગરમ ચા પીએ, જય સ્વામી નારાયણ થઈ જાય આવું. હા, બધાને એવું નથી. જે ભગવાનના ભક્ત છે, જે મુમુક્ષુ છે, જેને અંતરની અંદર એવી છે કે મને આવા ભગવાન મળ્યા છે, મને આવા સમર્થ ગુરુ મળ્યા છે, મારે આ છેલ્લો જન્મ કરવો છે, મારે મુક્તિ મેળવવી જ છે, આવી એક જેને આમ લગ્ની લાગે ને એની વાત જુદી પાછી, એની વાત એને આમ અંદરથી એવો આમ ઉત્સાહ રાખ્યા કરે કે મારે અક્ષરધામમાં સેવા કરવાની, મારે બાપા આવે ત્યાં સુધીમાં મારે એક પણ સભા પડવા દેવી નથી, મારા સ્વભાવમાં એક પણ સભા પડવા દેવી નથી. બોલો, આવી એના અંતરની અંદર એક આમ કહેવાય ને કે ગુરુના વચન પાળવાની એક આમ અંદરથી એક આમ ફુવારો છૂટ્યા કરે.
અને તમે જુઓ, આજે આપણે ત્યાં ઘણા એવા બધા હરિભક્તો છે, ઘણા બધા એવા હરિભક્તો છે. પરાસભા હોય, રવિ સભા હોય, પણ જરાય આમ કહેવાય ને કે એ કરે ને, ખાલી તમે ગયા અઠવાડિયે પ્રમુખ પર્વની સભા ભરી હોય પરાસભા, તો તમને ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજે કેવી પરિસ્થિતિ અંદર વિચરણ કર્યું. 95 વર્ષ આ પૃથ્વી ઉપર રહ્યા બાપા. 95 વર્ષમાંથી 80% બાપાએ 80 વર્ષ તો ગામડાની અંદર વિચરણ કરેલું છે. અને કેવા ગામડા તમે વિચાર કરો, રોડ રસ્તાના ઠેકાણા નહીં. અને પ્રમુખ સ્વામી મહારાજે આમ સેવક સંતો ના પાડે તોય બાપા સામે ચાલીને એ ઝૂંપડે ઝૂંપડે ગયા છે. પોતાના દેહને આમ કહેવાય ને કે બાપાએ આખા નીચોવી દીધો છે. પ્રમુખ સ્વામી મહારાજ કેવા આપણા ગુરુ છે. એ તો જ્યારે એમનું જીવન ચરિત્ર વાંચીએ ત્યારે આપણને ખબર પડે. વિવેક સાગર સ્વામી કે, વિવેક સાગર સ્વામી એમ કહે કે અત્યારે તો આપણે તો બાપા સાથે, સ્વામી તો 42 વર્ષ પણ બાપા સાથે વિચરણ કર્યું વિવેક સાગર સ્વામી. એ કહે કે ભવિષ્યની પેઢી તો આ બાપાનું જીવન ચરિત્ર વાંચશે, આ વિડીયો જોશે તો એ લોકોને તો આમ નવલકથા જેવું લાગશે કે આ તો મનાય જ નહીં એ લોકોને કે આટલું બધું વિચરણ કર્યું હશે. પણ આપણે તો બધા એમના સાક્ષી છીએ કે બાપાએ કેવી રીતે કેવી પરિસ્થિતિને કોઈ સગવડ નહીં. સગવડ એટલે જે પાણી પીવાનું છે એ પાણીની અંદર ઢોરા નાહતા હોય, જે પાણીની અંદર કપડાં ધોવાતા હોય, અને એ પાણી ગાળીને ફટકડી નાખીને ઉકાળીને બાપાને પીવડાવે. બોલો, છે કે આવી પરિસ્થિતિની અંદર પ્રમુખ સ્વામીએ ગામડાની અંદર વિચરણ કરેલું છે. અહીંયા તમે બધા બેઠા છે, સુરતનો આટલે બાપા આવે ત્યારે 30,000નો સત્સંગ, 35,000નો સત્સંગ, તે એમને એમ સત્સંગ નથી થયો. એ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજને, પ્રમુખ સ્વામી મહારાજે ગામડે ગામડે વિચરણ કરેલું છે અને એક એક હરિભક્તોને રાજી કર્યા છે. એમને એમ કોઈ આમ જોડાતા નથી ભગવાન અને સંત સાથે. એવા પુરુષ આપણને મળ્યા છે અને એ પુરુષના આદેશ આપણે, અને એમનું એવું જીવન છે. આજે લાવો તો ખરા એ પુરુષ આ બ્રહ્માંડની અંદર. શાસ્ત્રીજી મહારાજ કહે કે આ જોગી જેવા પુરુષ આ બ્રહ્માંડમાં નથી. બોલો. અને એ ગુણાતીત પરંપરા આજે તો બીએપીએસ નો સૂર્ય મધ્યાહને તપે છે. ખાલી પ્રમુખ સ્વામી મહારાજે 1997ની સાલની અંદર અબુધાબી ત્યાં દુબઈ ગયા, આમ જમણા પગમાંથી મોજડી કાઢીને જમીન ઉપર રેતીમાં મૂકી, રણની રેતીમાં, અને બાપા કહે કે અહીંયા અક્ષર પુરુષોત્તમનું શિખરબદ્ધ મંદિર થઈ ગયું. એ સંકલ્પ પ્રમુખ સ્વામી કરનારા અને આ 2024માં મહંત સ્વામી મહારાજે પૂરો કર્યો છે કે નહીં? એ કે સામાન્ય અમારા જેવા બાવા નથી, ભગવાનનું સ્વરૂપ છે. ભગવાનનો ઐશ્વર્ય, સામર્થ્ય, પ્રતાપ બધો આ સત્પુરુષમાં છે. આજે મહંત સ્વામી મહારાજ શું બોલે છે? કઈ બોલતા નથી, બોલો. પણ આજે કામ કેવા કરે છે, મોટા મોટા જોઈએ છે. એ વિશ્વની અંદર મહંત સ્વામી મહારાજના નેત્રના દર્શન કરે અને આમ પ્રકાશ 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 બધાને લાગે, બોલો, આપણને જ નહીં લાગે પણ લોકોને બધાને લાગે, બહારના બધા મહાનુભાવોને લાગે. હકીકત વસ્તુ છે.
આ તો કેટલા બધાના અનુભવ છે. આપણે તો એમના ગુરુ છે એટલે આપણે વખાણ કરીએ, આપણા ગુરુ છે, આપણને મહિમા છે એટલે આપણે કરીએ, પણ બહારના માણસો વખાણ કરે. જો એવા ભગવાન અને સંતની આપણને પ્રાપ્તિ થઈ. અને મહંત સ્વામી મહારાજ કહે છે કે આપણે અનંત જન્મોને અનંત કલ્પોથી ભટકતા આવ્યા છીએ. આ જન્મની અંદર આપણને આ યોગ થયો છે ભગવાન અને સંતનો. હવે ભગવાન અને સંતનો યોગ થયો છે અને જો આપણે બેઠા રહીએ અને આપણે આપણું કામ ન કાઢી લઈએ તો પછી આપણા જેવા મૂર્ખ કોણ કહેવાય? એટલે આપણે બધાએ કે આપણે ભગવાન જેવા સંત મળી ગયા છે. હવે આપણને છે ને એક જીવ દશામાંથી નરકમાં સબડતા હતા ત્યાંથી આપણને એક બ્રહ્મ દશામાં મૂક્યા છે. બ્રહ્મ દશામાં મૂકી દીધા છે. હવે આપણે છે ને એ પ્રાપ્તિને માણવાની છે. મને કોણ મળ્યા, મને કેવા પુરુષ મળી ગયા છે, હું ક્યાં ભટકતો હતો અને મને ક્યાંથી ક્યાં મૂકી દીધો છે. આપણે ધારો કે આ સત્સંગમાં ન આવ્યા હોત તો અત્યારે શું કરતા હોત? એ પેલી ગાડી શેરડી વેચાય છે ને ત્યાં ફરતા હોત આપણે, ફરતા હોત કે નહીં બોલો? પણ જો ક્યાં આવી બેઠા છે બધા હરિભક્તોને આમ અઠવાડિક સભા હોય, રવિ સભા હોય, પરાસભા હોય, જ્યારે પણ આમ કંઈક આમ આવો કાર્યક્રમ હોય ને એટલે બધા. એનું કારણ શું છે કે અંદરની અંદર ભક્તિ પડેલી. જો એ ભક્તિ છે ને, આ પાટોત્સવમાં પ્રભુ સ્વામીએ વાત કરી કે પાટોત્સવ શા માટે આપણે ઉજવીએ છીએ, એનો મર્મ કેટલો સરસ સમજાવ્યો કે આપણી અંદર ભક્તિ પડેલી જ છે, પણ એ ભક્તિ છે ને ધીરે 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 બહારનું આ વાતાવરણ વેસ્ટર્ન કલ્ચર આવેલું છે એટલે એમાં થોડો ઘસારો આવી જાય છે. એ ઘસારો ન આવવો જોઈએ. હા, અને આપણી પ્રાપ્તિ કેટલી અદ્ભુત છે, તમે વિચાર તો કરો, છે કોઈને આવી પ્રાપ્તિ? જો બહાર પરોક્ષમાં છે ને, આ પ્રભુ સ્વામી બધે પારાયણ બહાર કરવા જાય ને તો અમને બધાને લઈ જાય, એટલે અમારી યાત્રા થઈ જાય. બધા તીર્થસ્થાનો અમે જઈએ, એટલો બધો દાખલો કરે, એટલો બધો પુરુષાર્થ કરે, એટલી બધી સાધના કરે છે, પણ પ્રાપ્તિમાં શું? પરોક્ષ કશું જ નહીં. અને આપણે પ્રાપ્તિ, તમે નાના છોકરાને પૂછો, આવડા છોકરાને પૂછો, પ્રાપ્તિ કોણ મળ્યું? તો કે ભગવાન મળ્યા. ક્યાં છે? તો કે આ પ્રમુખ સ્વામી, મહંત સ્વામી. હા, તે કેટલા કેમ્પમાં છોકરાઓ નાના નાના એને પ્રાપ્તિ સમજાઈ ગઈ છે. જો પ્રાપ્તિ થઈ ગઈ છે આપણને, તમે અબજોપતિ આધ્યાત્મિક માર્ગે અબજોપતિ થઈ ગયા છે. ભલે અત્યારે આપણે ત્યાં હાંડલા કુસ્તી કરતા હોય, એ આંખ બંધ, આંખ ચાલુ છે ત્યાં સુધી, આંખ બંધ થશે ને પછી તમે અબજોપતિ બની જ ગયા છો. હા, એવું નથી કહેતો, આ ગુણાતીત ગુરુ કહે છે. આપણે બધા અબજોપતિ આધ્યાત્મિક માર્ગે થઈ ગયા છે, પણ છતાંય આપણને મનાતું નથી, અત્યારે નથી જ મનાતું. અને જે દિવસે પ્રતીતિ આવી જશે, એટલે કીધું કે પ્રાપ્તિ થઈ છે પણ પ્રતીતિ નથી આવતી.
ગાયકવાડનો છોકરો હોય અને શાના માટે રડે? મૂળા સારું રડે. અલા ભાઈ, તું મૂળા સાથે શા માટે રડે છે? તું થોડો મોટો થા, આ ગાદી તારી જ છે, આખું રાજ્ય તારું છે, તું થોડો મોટો તો થા. એમ આપણે અત્યારે આપણને પ્રાપ્તિ સમજાતી જ નથી, પણ ગુણાતીતાનંદ કે આ દેહ પડશે ને, અને જીવન દરમિયાન જો આપણે એમના આપેલા નિયમ ધર્મ પ્રમાણે વર્તશું ને, પ્રાપ્તિને અનુરૂપ આપણું વર્તન હશે ને, તો કોઈ શંકાને સ્થાન નથી કે છેલ્લી ઘડી હશે ને તમારો જે ગમે તે રીતે પડે, મહારાજ અને સ્વામી આવશે અને આપણને અક્ષરધામમાં લઈ જશે. 100%ની વાત છે. અને આજે સત્સંગની અંદર તમે જુઓ ને કેવા દાખલા છે, ભગવાન લેવા આવે, કેવી પ્રતીતિ અને કેવી અનુભૂતિ છે. તમે ખાલી એક જ પ્રસંગ વિચારો, શિકાગોનો એક છોકરો, શિકાગો અમેરિકા, નીરલ એનું નામ, 32 વર્ષની ઉંમરે ધામમાં જતો રહ્યો. 72 સર્જરી એના શરીર ઉપર થઈ. હવે એ છોકરો જ્યારે નાનો 15 મહિનાનો હતો ને ત્યારે એની પહેલી સર્જરી થઈ, અને આખા જીવન દરમિયાન એને 72 સર્જરી, છેલ્લી સર્જરી માટે એના શરીર ઉપર એક પણ એવી જગ્યા નથી કે એને સર્જરી ડોક્ટર કરી શકે. પણ એ છોકરો born and brought up in USA, પણ એ કેટલો પૂર્વ સંસ્કારી, એને આટલી બધી તકલીફ આવી ને, આટલી બધી તકલીફ, 72 એટલે આખું શરીર એનું જતું રહ્યું એમ કહી તો ચાલે. છેલ્લે છેલ્લે તો કેવું થયું કે સંતો મળવા ગયા હતા શિકાગો મંદિરેથી, અને સાથે આપણા કનુભાઈ બારોટી પણ ગયા હતા, કાર્યકર આપણા ત્યાંના મંદિરના. એટલે એને પ્રશ્ન પૂછ્યો કે નીરવ, તને એવું નથી લાગતું ભગવાને તારી સાથે અન્યાય કર્યો? તો કે અંકલ તમે કેમ આમ બોલો છો? આ ભગવાને મારો હાથ સારો રાખ્યો છે, જો હું માળા ફેરવી શકું છું, ભગવાન મારો એક કાન સારો રાખ્યો છે, હું ભગવાનની કથા સાંભળી શકું છું, કે ભગવાન મારી પર કેટલી કૃપા કરી છે. બોલો, આટલું બધું દુઃખ પડ્યું છે, એક આમ એના આંખમાંથી આંસુ નથી આવ્યા. શરૂઆતમાં જયારે બધી પરિસ્થિતિ હોસ્પિટલમાંથી છૂટે ને તો સીધો ત્યાં શિકાગો મંદિરે જાય અને ઓડિયો વિઝ્યુઅલ ડિપાર્ટમેન્ટની અંદર સેવા કરતો હતો ને, તો ત્યાં સેવા કરવા માટે, અને એને ગમે ત્યારે ગમે તે થઈ શકે, પણ એટલો બધો એ સત્સંગ સાથે જોડાઈ ગયેલો એ છોકરો. પછી જયારે છેલ્લે એને બધા પ્રશ્નો પૂછતા હતા ને, ત્યારે એને કનુભાઈએ પૂછ્યું, નીરલ, તને આમ એવું લાગે છે કે તું અક્ષરધામમાં જ જવાનું છે? તો કે મને પહેલા એવી આમ એટલું બધું પ્રતીતિ નહોતી કે, પણ પ્રમુખ સ્વામી મહારાજે એમનું ગાતરિયું જ્યારથી મને ઓઢાડ્યું ને ત્યારથી મને 101% પ્રત્યે તો હું અક્ષરધામમાં જ બેસી ગયો છું. અક્ષરધામમાં જ બેસી, મને પ્રતીતિ આવી ગઈ છે. વિચાર કરો, આ 32 વર્ષનો એક છોકરો, આટલું બધું દુઃખ પડે છે. આટલું તો મારી જિંદગીને મેં કોઈનું સાંભળ્યું નથી અને જોયું નથી. આ તો આપણે બધું વિડીયોમાં જોઈએ છીએ. એટલે આપણો સત્સંગ છે ને એ સાચો છે. આરતી પહેલા આપણે નિધિધ્યાસન કરીએ છીએ, જ્ઞાનમુનિ સ્વામી બોલે છે ને, તમે આરતી જો, આરતી પહેલા આપણે બધે નિધિધ્યાસનની સભાની અંદર, મંદિરે, ઘરે પણ આરતી પહેલા નિધિધ્યાસન મૂકવાનું છે આપણે. આ સત્સંગ મળ્યો છે એ સાચો છે. આપણે કોઈ અવડે રવાડે નથી ચડી ગયા. એવા ભગવાનની અને એવા ગુરુની પ્રાપ્તિ થઈ. તો હવે પ્રાપ્તિના અનુરૂપ આપણું વર્તન હોવું જોઈએ. આપણે બીએપીએસના છે, આપણે સિંહ સંતાનો છે. આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું વ્યસન ન હોય. આપણું વર્તન જોઈ અને બહારના બિન સત્સંગીને સત્સંગ થવો જોઈએ. That is BAPS ના સત્સંગ. ખાલી તિલક ચાંદલો કરવાથી એનાથી સત્સંગ નથી કહેવાતો. સત્સંગ એટલે આપણા અંદરથી પરિવર્તન થવું જોઈએ આપણે, અને એ થાય. આજે આખા વિશ્વની અંદર આટલો બધો સત્સંગ વધ્યો છે, એના પાયાની અંદર કોણ છે? આપણા ગુરુ છે. એમનું વર્તન છે. એમનું વર્તન જોઈને સંતો વર્તે, સંતોનું વર્તન જોઈને હરિભક્તો વર્તે. આજે દેશ અને પરદેશને બબ્બે સંતો જ રહી છે. આ ઘણી 15-20 હરિભક્તોનું કુટુંબ હોય, 15-20 હરિભક્તોનું શહેરની અંદર, અને ત્યાં મંદિર થઈ જાય. આ પેલા ઓસ્ટ્રેલિયા ગયા તો ઓસ્ટ્રેલિયાની અંદર તમે જુઓ કેટલા બધા મંદિરો, એક એક યુવકો ભણવા જાય, તૈયાર કરે અને પછી કે હવે તું જા ગામડે અને ત્યાં તારે મંદિર કરવાનું, અને કરે મારા વાલા. કેમ? તો કે વાત સાચી છે. એટલે આપણો હાથ ગમે ત્યાં નથી પડ્યો. એટલે બધાએ છે ને કડે ધડ રહેવાનું કે આપણા નિયમ ધર્મની અંદર એમાં કોઈ જગ્યાએ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું. નાના નાના બાળકો દેશ પરદેશ ભણે, અહીંયા ભણે, નાના નાના છોકરાઓ સ્કૂલે જાય, એકાદશી કરે, ઘરેથી નાસ્તા ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ, એ પ્રકારનો આપણને બધાને બાપા બળ આપે એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.